સુરત શહેર ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજ બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર એલસીબી પોલીસના સ્ટાફના માણસોને બાતમી મળેલ કે સુરત શહેર ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજ બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપી અબ્દુલ વહાબ ગનેજા અને જાવેદ સૈયદ, રહે માણેકવાળો ખાંચો, સાંઢિયાવાડ, ભાવનગરવાળા, નવાપરા કબ્રસ્તાન રોડ, અબ્દુલ પીરની દરગાહ સામે ઊભા છે. આ બાતમી આધારે સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ઉપરોક્ત બંને આરોપીઓ હાજર મળી આવેલ. એલસીબી પોલીસ દ્વારા બંને ઈસમોને ઝડપી લઈને તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ. બાદમાં આ અંગે સુરત શહેર ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.